સુરેન્દ્રનગરની શાળાઓમાં જબરજસ્તીથી વાલીઓને ભાજપના સદસ્ય બનાવતા હોવાની રાજુભાઈ કરપડા દ્વારા રજૂઆત. સુરેન્દ્રનગરની શાળાઓમાં ચાલતા બળજબરીપૂર્વક સદસ્યતા અભિયાન વિશે જિલ્લા શિક્ષણ અધિકારીને રૂબરૂ જઈ રાજુભાઈ કરપડા દ્વારા ઉગ્ર રજૂઆત કરતા જિલ્લા શિક્ષણ અધિકારી મિટિંગનું બહાનું દઈ ચાલુ મિટિંગ છોડીને જતા રહ્યા. રિપોર્ટર ઉમેશ બાવલિયા, VATSALYAM SAMACHAR, સુરેન્દ્રનગર.
નહોતો. તો એ ઇસ્યુ શેમાં હતો? અચ્છા, ન્યૂઝ ખોટા હતા એવું કહેવા માંગો છો?
ન્યૂઝની અંદર જે પ્રાથમિક શાળાનું પહેલા દિવસે આપ્યું એટલે અમે પ્રાથમિકમાં તપાસ કરી.
અચ્છા, તો પછી તપાસ તમે કરી તો એ ન્યૂઝ તો હતા જ, તો પછી પ્રાથમિક
ન્યૂઝમાં ઘણીવાર ભૂલ થતી હોય એ લોકોને, બરાબર, કે કદાચ શાળા આપે, બરાબર, એકલી શાળા આપે એટલે શાળા તો જુદા જુદા પ્રકારની હોય,
અચ્છા, તો એ ન્યૂઝમાં ભૂલ છે આવું અમે માનીએ? મોબાઈલમાં તમે સ્ક્રીનશોટ.
કયો સ્કૂલ છે?
પ્રાથમિકની હોય, માધ્યમિકની હોય.
મેસેજમાં
હવે તમારું એવું કહેવાનું છે કે અણીન્દ્રા વાળા વિષયમાં જે પેલા ભાઈ ચડ્ડી અને બનિયાનને ખંભે ધોકો રાખી અને પેલા આરએસએસ ના કોઈ પ્રિન્સિપાલ કે એમનું ડીપી જેવું છે.
ડીપીમાં છે એ.
તમે એક મને એક
અમારા પ્રાથમિકમાં
હા, તમને એક જ મિનિટમાં દેખાડી, નંબર કાઢવું પડે એટલું.
નહીં, એ એક સેકન્ડ, એક સેકન્ડ, હું તમને એટલું જ ખાલી પૂછું છું, એ માધ્યમિકમાં હશે, ઉચ્ચ માધ્યમિકમાં હશે, તમે તો એમાંથી છૂટ્યા કે ભાઈ પ્રાથમિક વિભાગનો એ વિષય નથી એમ, એટલે તમે છૂટ્યા. હું એટલું પૂછીશ, તમે પણ અહીંયા નાયબ જિલ્લા શિક્ષણ અધિકારી છો મારા ખ્યાલથી, તમે ચાલુ નોકરીએ તમારા ડીપી પર કોઈ પાર્ટીનું બેનર અથવા કોઈ સંસ્થા જે પાર્ટીઓ સાથે જોડાયેલી હોય આનું ડીપી રાખી શકો ખરા?
પણ એ ટીચર પ્રિન્સિપાલ કઈ શાળામાં છે પહેલા એમાં સરકારી, ગ્રાન્ટેડ,
જ્યાં હશે ત્યાં શિક્ષક રાખી શકે ખરા?
અરે ક્વેશ્ચન
ફાઇનાન્સ.
એક સેકન્ડ, સરકારી શાળાનો શિક્ષક જેને ગવર્મેન્ટ પગાર ચૂકવે છે એ શિક્ષક કોઈ પાર્ટીના બેનર સાથે અથવા પાર્ટી સાથે
છે આ.
સરકારી શાળામાં ન રાખી શકે.
જોડાયેલી સંસ્થા શું
સરકારી શાળામાં ન રાખે.
સરકારી શાળાના શિક્ષકો ન રાખે.
ન રાખી શકે? મતલબ એનો જે ડીપી એ કાઢજો, એ બી બતાવે છે.
બધા રસ્તામાં સવાલ આવો. આવો.
હવે
એક સેકન્ડ, એક સેકન્ડ, વાત પેલી પૂરી કરવા દો.
હા,
તમે છે ને મને એની વિગતો આપો છો,
હા, અમે વિગત આપો.
વિગતો આપવાની છે ને, એની વિગતો
અમે જોઈએ.
જી.
માટે જ આવ્યા છે.
જો
અચ્છા, તો આઈપીએસ આ પૂરું કરો,
આ અનિંદ્રા સ્કૂલના પ્રિન્સિપાલ છે.
હવે હું એને નથી ઓળખતી એટલે મારે જોવડાવવું પડે, બરાબર?
કઈ વાંધો નહીં, તમે ન ઓળખો પણ આ જોઈ લો.
તમે મને આના ફોટાની કોપી આપો, આપણે જોઈએ કે ભાઈ
હા,
તો તપાસ શું કરી આમને, મને એ ન સમજાયું.
અમારી શાળાના છે કે કેમ, બરાબર?
આ આપી દો.
તમારો નંબર આપો, એમાં એ ફોટા આપે છે.
આ આઈપીએસ સ્કૂલ છે.
નહીં, કાઢી નાખો તો વધારે સારું. એટલે મારે શું તપાસમાં મોકલું ને
એ તમે અહીંયા
આરોપીને પણ પકડી દઈએ કે એટલું તમે કરી લેશો?
અમે કરીશું ને.
હા,
આ સુરેન્દ્રનગરની આઈપીએસ પ્રાથમિક શાળા છે.
હવે
પ્રાથમિક શાળાના વાલીઓને મોકલાયેલા સ્ક્રીનશોટ છે. એમાં સ્પષ્ટ તમે વાંચી શકો જોઈએ.
મને આની કોપી મળશે?
હા, મળે જ ને.
મને મોકલેલું પેલું કાઢો ને, હું એમને વિગતવાર થોડું સમજાવું ને.
તમારી રજૂઆત આપી.
હા,
હા,
મને જે લાસ્ટમાં મોકલ્યું છે
જોઈ લઈએ અમે.
હા,
મેડમ, આ ચોથા ધોરણનું આઈપીએસનું જે ગ્રુપ છે જેમાં સ્ટાન્ડર્ડ
હા,
કલેક્ટરને અમુક બાબતની રજૂઆત કરી, કલેક્ટરને ત્યાં વિડીયો ઉતરે, ચીફ ઓફિસરને ઉતરે અને તમારો ઉતરે. અમારી કોઈ ગેરવ્યાજબી વાત હોય તો તમે પોલીસને જાણ કરશો અથવા તમારી કોઈ ફરજમાં રૂકાવટ કરી એ બાબતની વાત કરજો. અમારી જે વાત છે એ સમાજ ઉપયોગી વાત છે, એ કહેવા અમે આવ્યા છે એટલે વિડીયો ઉતરશે.
હવે આપ બેસી
બેસીને હા,
શાંતિથી કહો.
આપ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી છો.
હમ.
છેલ્લા 2 દિવસથી સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે કે આઈપીએસ નામની સ્કૂલ સુરેન્દ્રનગરમાં એ પ્રાથમિક વિભાગની અંદર એના જે શાળાના સંચાલકો છે એ શાળાના સંચાલકો એક મેસેજ કરી અને વિદ્યાર્થીઓને અને વાલીઓને ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવવા માટે મેસેજો વાયરલ કરે છે. તો આ શૈક્ષણિક સંકુલો છે, વિદ્યાના મંદિરો છે અને વિદ્યા
હજી અણિન્દ્રાની ઘટના પૂરી નથી થઈ ત્યાં તમે આવી રીતે ભાગી જશો મેડમ?
અને
આ કઈ રીત છે મેડમ?
આ વોટ્સએપની વિગતો કોને મોકલું?
આ જિલ્લાના વાલીઓ રજૂઆત કરવા કોને આવે એ તો તમે કહો.
કેમ કેમ મૌન ધારણ કરેલું?
તમારી રજૂઆત મેં લઈ લીધી ને, તમે કેમ
તો ક્યાં લીધી તમે?
ક્યાં લીધી? આ વોટ્સએપની વિગતો કોને આપું?
શું લીધી? તમે કયો એને આપીએ ને.
હે,
પણ બેન અમે તમને મળવા આવ્યા છીએ, તમે આ વાત તો સાંભળો.
ભાગો કેમ?
તમને આટલી બધી ગંભીર બાબત છે ને તમે વયા જાઓ.
આ તો બધી પ્રાઇવેટ શાળાઓ
જિલ્લાના બાળકો સાથે આવી રીતે મેડમ, આવી રીતે થશે?
પણ રજૂઆત કોને આપીએ?
જિલ્લાના બાળકો સાથે મેડમ આવી રીતે ચેડા કરશો?
અમે વોટ્સએપના જે ઓલા રહ્યા એને અમે કોને આપી પુરાવા?
કાઢો બાબા માય થોડો.
બોલો, આ સુરેન્દ્રનગર જિલ્લાના અધિકારી છે.
જિલ્લા શિક્ષણ અધિકારી કાળા કલર કાળા કાચવાળી ગાડી છે ને?
આ જો કાળા કાચવાળી
હા, કાળા કાચવાળી ગાડી જો.
અચ્છા,
ગાડી છે, કાળા કાચવાળી તો ગાડી રાખે છે. પ્રાથમિક શિક્ષણ અને માધ્યમિક શિક્ષણની અંદર રાજકીય અડ્ડો બનાવવાનો જે ષડયંત્ર ચાલી રહ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓની પણ મિલીભગત હોય એવું લાગે છે. આજે સુરેન્દ્રનગર જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી બેનને આ બાબતે જ્યારે રજૂઆત કરવામાં અમે આવ્યા ત્યારે એ બેન આ પૂરતું અમારી વાતને સાંભળી નહીં અને અહીંથી સાંભળ્યા વગર એ ભાગ્યા. અમે એમની પાછળ પાછળ દોડ્યા, કહ્યું કે બેન અમે વોટ્સએપની વિગતો છે એ કોને આપીએ, આવેદનપત્ર કોને આપીએ, રજૂઆત કોને આપીએ, પણ એ બેને બિલકુલ કશું સાંભળ્યું નહીં અને ભાગી અને પોતાની ગાડીની અંદર મારે મિટિંગ છે એમ કહીને અહીંથી જતા રહ્યા.
અણિન્દ્રાની સ્કૂલનો પર્દાફાશ થયો જેમાં બાળકોના વાલીઓ સાથેના વાલીઓના નંબર ફરજિયાતપણે અહીંયા ભાજપમાં સભ્ય બનાવવા માટે બળજબરીપૂર્વક એ લોકોને ફરજ પાડવામાં આવી. ત્યાર પછી એક નવા ગઈકાલથી આઈપીએસ સ્કૂલ સુરેન્દ્રનગરમાં છે, એનો એક વિડીયો ફરતો થયો છે. ખરેખર વિડીયોની વાસ્તવિકતા શું છે એ તો તપાસના અંતે જ ખબર પડે, પણ ખરેખર આ વિડીયોની અંદર જે કોઈ એક ગ્રુપ બનાવવામાં આવ્યું છે જેમાં વાલીઓને સ્કૂલમાં થતી પ્રવૃત્તિઓથી વાકેફ કરવાના હોય, વાલીઓને સ્કૂલમાં જે કાંઈ બાળકોને હોમવર્ક આપવામાં આવ્યું છે એનાથી વાકેફ કરવાના હોય, પરંતુ આઈપીએસ સ્કૂલનું સ્ટાન્ડર્ડ 4નું એટલે ચોથા ધોરણનું જે ગ્રુપ બનાવવામાં આવ્યું છે, જ્યાં સુધી અમને માહિતી મળી છે, અમને જે વિડીયો અને સ્ક્રીનશોટ મળ્યા છે એ મુજબ ચોથા ધોરણના વિદ્યાર્થીઓના ગ્રુપમાં ભાજપના સભ્ય બનવા માટેની લિંક ફોરવર્ડ કરવામાં આવી છે અને સ્કૂલના નંબર પરથી ફોરવર્ડ કરવામાં આવી છે. ખરેખર આ વિડીયોની વાસ્તવિકતા શું છે એ પોલીસ તપાસના અંતે જ ખબર પડશે. પણ આજે જિલ્લા શિક્ષણ અધિકારીને જ્યારે અમે રજૂઆત કરવા આવ્યા ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી વાલીઓની વાત સાંભળવાના બદલે બાળકોના ભવિષ્ય સાથે સ્કૂલો જ્યારે ચેડા કરી રહી છે ત્યારે વારંવાર સુરેન્દ્રનગરમાં આ ઘટનાઓ ઘટી રહી છે, તેમ છતાં ગંભીર નોંધ લેવાના બદલે અમારે મિટિંગ છે એનું બહાનું કાઢી અને અહીંયાથી જિલ્લા શિક્ષણ અધિકારી ભાગી ગયા છે.